હે ગાઈસ,
હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. જાડુ તો હવારે છે ને સાડા પાંચે ઉઠી ગઈ હતી કડકડતી ઠંડીમાં, અને હું એનાથી થોડોક લેટ ઉઠ્યો હતો અને અત્યારે વાગે સાડા છ. આપણે નીકળવાનું છે ડેલહાઉસીથી જાડુ અમૃતસર. હવે અમૃતસર કહેવાતો છે કે અમૃતસર કહેવાતું ખબર નહીં, પણ અમૃતસર જ મેં તો સાંભળ્યું છે. અને આજે અમારે જોવાનું છે, આપણે એક તો શું જોવાનું છે જાડુ?
આપણે પરેડ જોવાની છે ઓલે બોર્ડરે, વાઘા બોર્ડરે.
ઓકે, તો વાઘા બોર્ડરે જવાનું છે, પછી જો ટાઈમ રહે તો જલિયાવાલા બાગ અને ગોલ્ડન ટેમ્પલ લેવાના છે. આ ત્રણમાંથી કોઈ બી બે વસ્તુ તો ફિક્સ લેવાની છે ને જાડુ?
કારણ કે પછી કાલે આપણે છે ને બીજી એક જે બાકી રહે ને એ જગ્યા લેવું. અત્યારે આજે બે જગ્યા લેવાની.
કાંઈ વાંધો નહીં જાડુ, ઠંડી કેવી વાય છે?
હમ મને નથી વાઈ, ઓછી વાય છે, નાઈ લીધું ને એટલે.
કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ નીકળે કડકડતી ઠંડીમાં.
એટલે ડ્રાઈવર અંકલને તો હરખું થવા દે, પછી આપણે જો તૈયાર થઈને બેઠા જ છે.
જાડુ જો આજે વેસ્ટર્નમાંથી ટ્રેડિશનલમાં આવી ગઈ જાડુ.
આનો દુપટ્ટો હોતન છે, પણ દુપટ્ટો અત્યારે મેં છે ને હંકેલીને મૂકી દીધો છે, કારણ કે ગાડીમાં છે ને આખો ચોળાઈ જાય. મારો કોટનનો ડ્રેસ છે ને.
અને આજુબાજુ જો જાડુ બધું અંધારું અંધારું જ છે, નકરું.
અહીંયા એવું છે કે ચાર સાડા ચાર પાંચ વાગે ને ત્યાં અંધારું થઈ જાય અને હવાર મોડી પડે એવું છે.
સવારે મોડો સૂરજ ઉગે ને રોંઢે તો આથમી જાય તે.
અને આ લોકોને રાત બહુ લાંબી થાય છે, એટલે સારું હુવામાં ઊંઘ આવી જાય.
તે ગરમ પાણી પીધું કે નહીં?
ગરમ પાણી તો પી લેવાનું હો.
હાલ તો ફટાફટ પી આવી. હાલ જો આપણો સામાન બામાન બધો રેડી થઈ ગયો છે.
હાલો હાલો,
હવે અમે વાટે છીએ ડ્રાઈવર અંકલને કે ડ્રાઈવર અંકલ ઉઠીને બહાર આવે ને તો આપણા સામાન ચડાવે, પછી આપણે ફટાફટ નીકળીએ. જો રિસેપ્શનમાં છે ને બધા કન્ટ્રીની જો ઘડિયાળ છે, બધા કન્ટ્રી એટલે ખાસ કરીને બે મેઇન કન્ટ્રી, જો તો કેનેડામાં વાગ્યા છે સાડા નવ, યુએસએમાં વાગ્યા છે સાડા આઠ અને આપણે વાગ્યા છે સાત. આ લોકોને સવારના કે રાતના વાગ્યા છે એ ખબર નહીં, પણ આપણે સવારના સાત વાગી ગયા. જો નીકળતા નીકળતા ઓલરેડી છે ને પોણા સાત થઈ ગયા છે અને અહીંયા બ્રેકફાસ્ટ આઠ થી દસ હોય છે, એટલે અહીંયાનો બ્રેકફાસ્ટ આપણે જાડુ સ્કીપ કરવો પડશે. રસ્તામાં જ કંઈક છે ને ચકરીને ફાફડીને ખાખરા ને એવું કંઈક દાબવું પડશે.
આપણે લઈ જ લીધો છે, આખો થેલો ભર્યો છે નાસ્તાનો. અહીંયા પતાવવાનો જ છે આમાંય તે હવે એન્ડિંગ એન્ડિંગ હાલે છે. અને ટ્રેડિશનલ કપડાં છે, પણ ટ્રેડિશનલ સ્વેટર નથી, ટ્રેડિશનલ ચંપલ નથી. તો જો સ્વેટર આપણે આનું આપી લીધું છે, ચંપલ જો એક લાવ્યા હતા ને એને પહેરી લીધા છે.
કાંઈ વાંધો નહીં, આજ તો ટ્રાવેલિંગ જ કરવું છે ને અમે.
ટ્રાવેલિંગ એ કરવું છે ને ફરવાનું છે, બધી વસ્તુ છે. અને ખબર નહીં માથું સારું લાગે છે કે નહીં, ઓલા છૂટા વાળ ડેઈલી રાખી છે. અત્યારે અડધા વાળ પાછળ વહી ગયા છે, પણ આપણે જ્યાં ઉતરશું ને જ્યાં જવાનું છે ત્યાં થોડા સરખા વાળ કરશું.
કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ નીકળીએ હવે.
હું તો તૈયાર જ છું, પણ ડ્રાઈવર અંકલ કે ત્યારે બેહીને.
ભાણા તારે નો નીકળવું હોય તો ના પડે, તો જો અહીંયા ગોદડા સામે જ છે, તો પછી હુઈ જાવી હવે.
માય માર નથી આવું.
હુઈ જઈએ હાલો. જો ભાઈ દુનિયા બંને ટાઈટ તો આને જ લાગે. જો સ્વિટ્ઝરલેન્ડ થી આવ્યા છે ને એ માણસને કેવી ઠંડી છે.
સ્વિટ્ઝરલેન્ડ થી આવ્યો, ઠંડી તો હોય જ ને ભાઈ, ભૂકા કાઢે છે અત્યારે, બેહાય એવું નથી ક્યાંય.
બે એવું નથી ને બે ગયો પોતે.
મજબૂરી છે, શું કરવું?
ફોગ જુઓ તમે ખાલી કેટલો છે, આગળની બસે અમને માંડ માંડ દેખે એટલો ફોગ છે. જો તમે સવારના વાગે છે સાડા આઠ અને જો ઠંડીમાં અમે નાસ્તો કરવા માટે વોલ્ટ પાડ્યો છે અને ભાણાને જો ફૂલ ઠંડી વાય છે. જાડુ હજી ઊંઘમાં જ છે કા જાડુ?
આજ મેં છે ને એક્સપેરિમેન્ટ કરવા માટે છે ને ઓલી દવા જે આવે ને લીધી જ નહીં, તો આખા રસ્તા મને લોચા વળે વોમિટિંગ જેવું થયું. બોલો,
એને ઉલટીની જો ટીકડી જ નથી લીધી એટલે જો જો હામે બધાને ફૂલ એટલે ફૂલ ઠંડી વાય છે. એટલે ભાઈ તું કૂતરા જોવા આવ્યો અહીંયા, ધ્યાન ધ્યાન આપને.
એટલે ભાઈ કૂતરાનું ધ્યાન તો રાખવું પડે ને, એ કઈ માણસ જેમ જ હોય, એને ખાવું પડે ભાઈ.
ઈ માણા જેવા માણા કૂતરા જેવો હોય.
અને જો નાસ્તો કાઢે છે ઘરનો, કારણ કે હવે બહારનું ખાઈ ખાઈને બધા ધૈર્ય રહ્યા છે. આને જો હક જ નથી, હજી તો ખાખરા કાઢ્યા નથી. આખા રસ્તામાં કે ખાખરા ખાવા, ખાખરા ખાવા.
જોવો અત્યારે છે ને આટલા બધા કૂતરા હતા ને તો બધાને બિસ્કિટ બધાએ ખવડાવ્યા છે. નીરવ, ભૂખા લાગે છે કૂતરા નહીં?
હા, બહુ ભીખા છે ભાઈ.
મને એવું લાગે છે આ ભાઈ એવું કે છે કે તમે ગમે એટલી વાર ખવડાવો ને ખાધા જ રાખશે.
આ ઠાક એવા નથી, જો ત્રણ બિસ્કિટના પડીકા ખાઈ ગયા છે.
આ ચોથું ખાય છે. આ બિચારું એક પતલું છે, તો જો આને આપણે નાખ્યા છે ને આ ત્રણ તો ટબ્બા જેવા, જો કે આ આ બે ટબ્બા જેવા છે. હું તો એવું કરું, જે પતલા હોય ને એને વધુ ખાવા દઉં, જે જાડા હોય ને એને એક ઓછું બિસ્કિટ દઉં.
સવારનો મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે ને આપણે ડેલહાઉસીથી ક્યારના નીકળી ગયા છે. આપણે જઈએ છીએ અમૃતસર ને આપણી ટ્રીપ ચાલુ થઈ ગઈ છે. તો ગણપતિ બાપા, તો હાલો આજની ટ્રીપ ચાલુ કરીએ.
મોરિયા.
તો વાગ્યા છે સાડા દસ અને અમૃતસર હજી લગભગ છે ને સાઠ કિલોમીટર જેવું દૂર છે, એટલે લગભગ હવે કલાક જેવું થશે, કલાક દોઢ કલાક, એટલે બાર આજુબાજુ છે ને આપણે ત્યાં પહોંચી જશું. હવે છે ને ઢાળ ઢોળ વાળા રસ્તા બંધ થઈ ગયા છે ને હાઈવે સીધો આવ્યો છે એટલે વાંધો નથી આવતો. ઢાળ ઢોળ થોડોક લોચા પોચા થાય, પણ હવે સીધો આવી ગયો છે. અત્યારે છે ને ફોગ એ થોડોક થોડોક છે ને ઓછો થઈ ગયો છે, છે એમ તો થોડોક દૂર દેખાય છે, પણ રસ્તા ઉપર એટલો બધો નડે એમ નથી. જો તો પાછો એક વોલ્ટ પાડ્યો છે. હવે ક્યાં પહોંચી અમને ખબર નથી, કારણ કે અહીંયા બધું પંજાબમાં જ લખ્યું છે. પણ એક વસ્તુ છે જે અહીંયાથી જાતું જ નથી, એ છે ફોગ. ગમે ત્યાં તમે આજુબાજુ જોવો નકરો તમને ફોગ જ દેખાય. હવે જો આપણે ધાબા ઉપર પહોંચી ગયા, ધાબાનું નામ નથી ખબર. જો ધાબા નામ ધાબુ છે, તો કાંઈ નહીં, હાલો ચા બા ગરમા ગરમ પીએ. હવે ઠંડી કેવી છે ભાણા? જો બધાને ભૂકા કાઢી ઠંડી. જો આમણે જો ચાર પાંચ સ્વેટર પહેરી લીધો એવું લાગે છે. અને આને જો ઠંડી વાય છે. ભાણા ચા બા પીવી છે ને કઈક? હાલો હાલો ચા બા મગાઈએ કઈક.
ચાર પાંચ સ્વેટર ઓછા પડે ને એટલી ઠંડી છે.
જો જો ફાકા મૂકવાની વાર હોય હો. ઉત્તરાયણ ચાલુ થઈ એટલે ફાકા મૂકવાનું ચાલુ કરી દીધું. જો ગુજરાતીમાં છે ને ખારી કહીએ ને અહીંયા લોકો એને ફેન કહે ને, અમે ફેન નો છે ને કણ કાઢી નાખ્યો.
કાપવાની જોઈએ ને બધી.
જ્યાં હોય ને ત્યાં ચા અને ફેન મગાઈ લઈએ છે. ફેન મજા આવે એવી છે ને.
ફેનના અમે ફેન થઈ ગયા છીએ.
જો જામો પડી ગયો છે, હાલો ફટાફટ ખાવા.
ફાઇનલી આપણે પંજાબમાં આવી ગયા છીએ. અમૃતસરમાં અમારી જે હોટલ છે ને ત્યાં અમે પહોંચી ગયા છે.
જો અમારી હોટલ છે, હોટલ પૂરી પેલેસ, પંજાબમાં એન્ટ્રી મારી દીધી છે અમૃતસરમાં. હાલો હાલો હોટલમાં જઈએ ને પછી જઈએ ફરવા. અત્યારે અમે આવ્યા છીએ જલિયાવાલા બાગ જોવા માટે. હવે ગોતીએ છીએ કે કઈ બાજુથી એન્ટ્રી મારવી છે. જડ્ડુ પેલા કુલચા બુલચા ખાવા છે ને?
હમ અહીંયા અમૃતસર આવ્યા હોય તો અમૃતસરી કુલચા તો ખાવા જ પડે ને. તો પેલા કુલચા ખાવું, પછી જલિયાવાલા બાગ જાવું અને પછી ગાડીમાં બેસીને આપણે જાવું વાઘા બોર્ડર જોવા.
પગડી બધવાના પગડી.
તો અહીંયા છે ને ગોલ્ડન ટેમ્પલ અને જલિયાવાલા બાગ બંને નજીક નજીકમાં જ છે, પણ અમારે ગોલ્ડન ટેમ્પલ નો રાતનો વ્યૂ જોવું છે ને એટલે આપણે ગોલ્ડન ટેમ્પલ રાતે આવશું. અને આ પંજાબી લોકોની ભાષા એટલી મીઠી છે ને તો અમે બધા ક્યારના છે ને પંજાબી ભાષામાં વાત કરી છે. અમને એટલું બધું નથી આવતું, સાનું કી પતા ને તેનું કી પતા ને એવું બધું બોલા રાખી છે. બહુ મજા આવી ગઈ.
તો આપણા અમદાવાદમાં છે ને બધી જગ્યાએ લખ્યું હોય ને કે અમૃતસરી કુલચા, અમૃતસરી કુલચા. તો ફાઇનલી આપણે અમૃતસર આવી ગયા છે, તો અમૃતસરી કુલચા તો ખાવા પડે ને, કારણ કે અહીંયાનું જ નામ છે. તો તો હવે અમે છે ને બેસ્ટ કુલચા મળે ને એ ગોતીએ છે. જડ્ડુ શું લાગે, મળી જાય કે નહીં અહીંયા સારા કુલચા?
હમ મળી તો જ જાય જ ને બહુ બધી લારી વહી ગઈ ને હજી અમે આગળ હાલતા જ જઈએ છીએ. અહીંયા આગળ એક ઢાબા છે ને ત્યાં આપણે જવાનું છે. અને ઠંડીની તમને હું વાત કરું, બહુ એટલે બહુ ઠંડી છે. મેં હાથના મોજા ગાડીમાં મૂકી દીધા, મને એમ કે એટલી બધી ઠંડી નહીં હોય, પણ બહાર નીકળીને બહુ ઠંડી લાગે.
હવે અહીંયા મને એક જગ્યા સજેસ્ટ કરી છે, બ્રધર્સ હબ કાં તો બ્રધર્સ ઢાબા કરીને છે, તો ત્યાં જઈને જોઈએ કે આપણને કુલચા મળે છે કે નહીં આપણા ફેવરિટ.
તો આપણે હિમાચલ પ્રદેશમાં ગયા હતા ને હિમાચલી લોકો હતા તો એ લોકોનો પહેરવેશ ને બધું અલગ હોય. અહીંયા પંજાબમાં આવ્યા તો પંજાબી લોકોનો પહેરવેશ ને બધું અલગ હોય. તો અલગ અલગ કલ્ચર જાણી અને જોઈને બહુ મજા આવે છે કે ભાઈ આપણે એક જ દેશમાં રહી છીએ, બધામાં કેટલી વિવિધતા છે.
જો મૂવીમાં આપણને પંજાબ બતાવે જો એવું જ લાગે છે સેમ. ઓહો, મને પંજાબી મૂવી યાદ આવી ગઈ ને જાડુ.
પંજાબ બહુ મસ્ત છે.
અત્યારે અમે બધા એવા છે બ્રધર્સ ધાબામાં છે ને અમૃતસરી કુલચે ખાવા માટે. બધા અમને સજેસ્ટ કર્યું હતું કે બ્રધર્સ ઢાબે છે ને એમાં જોરદાર કુલચા મળે ને જાડુ.
એટલે હવે ટ્રાય કરી પછી ખબર પડે. નીરવ ક્યારનો કહેતો તો બ્રધર્સ ઢાબામાં ખાવું છે, તમે જો ફાઇનલી પહોંચી ગયા છે.
ઘણા લોકોએ મને કીધું છે કે અહીંયા છે ને સારા મળે છે કુલચે ને અહીંયાની જો આ સ્પેશિયલ છે, હવે ખબર નહીં કેવું સ્પેશિયલ નીકળે છે, ખાઈએ તો ખબર પડે.
I think તો સારું જ હશે, કેમ કે અત્યાર સુધી અમે કંઈ ખાવામાં ભરાણા નથી, બધી જગ્યાએ અમને સારું જ ફૂડ મળશે, અહીંયા સારું જ મળશે.
ભાઈ લોકોએ અમને કીધું હતું ને કે તમે છે ને બ્રધર્સ ધાબે છે ને અમૃતસરી કુલચા ખાધા, તો એ લોકોની વાત છે ને એકદમ સાચી છે. જો બાકી જોવામાં ડિલિશિયસ લાગે. જો ચણાની સબ્જી છે, પછી આપણને દહીં આપેલું છે, પછી આ જાડુ શું છે, ચટણી છે, ચટણી છે ને આ કુલચા છે સ્ટફિંગ વાળા હે ને.
ચટણી જશે પછી, અને બટર પણ આપેલું છે ઉપર લગાવી.
કેવા છે જાડુ?
બહુ એટલે બહુ ટેસ્ટી છે. અહીંયાનું જે કુલચું છે ને એ ક્રિસ્પી છે ને, એટલે બહુ મજા આવે ખાવાની, એકદમ ગજબ.
જોરદાર છે એમ ને?
તું ચાખ એટલે તું કહીશ કે બહુ ગજબ છે.
કઈ નહીં, હાલો હવે આપણે ચાલુ કરીએ.
તો અમને કુલચા એટલા ભાવ્યા છે ને તો અમે છે ને બીજી પ્લેટ મગાવી લીધી છે. નીરવ, કેવા ભાવ્યા તને?
કુલચા જોરદાર છે, એટલે તો ફેમસ છે અમૃતસરના કુલચા. તો આપણે અમૃતસરમાં ખાધા છે. જો કુલચા એટલા ક્રિસ્પી છે ને કે વાત જ આવવા દે. એમાં જો અમૂલનું બટર નાખી દીધું છે, પછી બાકી બધું તમને બતાવી દીધું છે. આની હારે પિકલ છે ને જે આપણું અથાણું કહેવાય, જોરદાર છે
અને અહીંયાનું દહીં પણ એટલું મસ્ત છે, ઢેફાવાળું દહીં હોય ને એવું દહીં છે ને, ગામડાનું દહીં બહુ એટલે બહુ મસ્ત.
ગામડાનું.
ચાલો વાટ નથી જોવાતી, ફટાફટ ખાવા માંડી.
તું વ્લોગ કરતે એવું ખાઈ લો.
તો જલિયાવાલા બાગ અને ગોલ્ડન ટેમ્પલ છે ને એની સામે જ છે આ બ્રધર્સ ઢાબા. અમારી હોટલ વાળાએ છે ને અમને આ સજેસ્ટ કર્યું તો અહીંયા જે રોકાણા છે ને એને, તો અમે અહીંયા કુલચા ખાધા, બહુ એટલે બહુ ટેસ્ટી હતા. પરાણે પરાણે ખૂટવાડા એટલા મોટા મોટા હતા ને, બે વચ્ચે બે મગાવ્યા હતા, ભૂખા હતા ને તોય માંડ ખૂટ્યા, બોલો એટલા મોટા મોટા હતા.
જો અમૃતસરી કુલચા એટલા બધા જાડુ ખવાઈ જાય કે એની વાત જવા દે, પેટ ફૂલ થઈ ગયું, હાલવામાં તકલીફ પડે એવું લાગે છે. તને લાગે છે?
હા લાગે તો છે, પણ હાલશું ને એટલે પતી જાય. અત્યારે અમે જાય છે જલિયાવાલા બાગ, અહીંયાથી નજીક થાય છે, અને પછી અમારે ત્યાંથી ફટોફટ નીકળવું પડશે વાઘા બોર્ડરે જવા માટે, નહીતર એવું કહે છે કે અમને બેસવાની જગ્યા જ નહીં મળે ત્યાં પરેડ જોવા માટે.
એ વાત અહીંયા છે ને ગોલ્ડન ટેમ્પલ એ નજીક છે, મને એ રાતે લેશું, અત્યારે નહીં લઈએ. અત્યારે આપણે નીકળીએ જલિયાવાલા બાગ જોઈને વાઘા બોર્ડર હે ને.
અને અહીંયાની માર્કેટ બહુ મસ્ત છે, પણ ટાઈમ નથી. હવે રાતે આપણે જોઈએ, રાતે અહીંયા જોવું, કારણ કે મેં સાંભળ્યું છે અહીંયા બધી વસ્તુ બહુ મસ્ત મળે છે અને સસ્તી મળે છે.
માર્કેટનું તો બહુ કઈ નક્કી નહીં, કારણ કે આપણે ટાઈમ નહીં રહ્યા આજે.
એ વાત તો છે, બાકી બધી વસ્તુ મસ્ત છે યાર. શોપિંગ કરવા નથી મળતી એ વાતનું દુઃખ થાય છે.
<laughs> શોપિંગ જ કરીશ દસ દિવસ છે ને.
એ કોઈ શોપિંગ નથી કરી અને થેલામાં જગ્યા નથી અને વધારાના થેલા કરવા નથી, એટલે આપણે શોપિંગમાં થોડુંક માપ અને બ્રેક લગાડી,
સારું સમર માટે તમે બ્રેક લગાવો નહીં.
એટલે પૈસા નો વપરાય ને. જોયું, ત્યાં જઈને મોંઘું લેવું પડે, એમ કરતા અહીંયા સસ્તું હોય લઈ દેવાય અમને ચાર પાંચ વસ્તુ.
અહીંયાથી ઉપાડીને ન જાવ ભાઈ, બધું મોંઘું જ પડે ઉપાડીને જાવ તો.
એ વાત સાચી છે. અને એમાં એવું થાય, કોઈ માટે ગિફ્ટ લઈએ ને તો એવું થાય કે જો એને સ્વેટર બેટર લીધા હોય ને તો એને નો થાય ને તો પૈસા વેસ્ટ જાય. હવે એના કરતા એના કાંઈક ત્યાંથી લઈ દેવું કાં પૈસા આપી દેવાય, કાં તો નાની એવી કંઈક વસ્તુ લઈ દેવાય. મારું એવું માનવું છે. નીરવ, તારું?
અહીંયાથી બીજું ટૂંકમાં છે ને જેમાં સાઈઝ ન હોય ને એ વસ્તુ લઈએ, સાઈઝ વાળી વસ્તુ ન લઈ જાય, કારણ કે નો જ થાય તમે.
હા હા, સ્ટોલ ને એવી વસ્તુ હોય તો તમે લઈ જવાય, ડ્રેસનું કાપડ હોય તો લઈ જવાય. બાકી તમે અમુક વસ્તુ લે ને એ લોકોને થાય જ નહીં, એટલે આપણા પૈસા વેસ્ટ જાય અને એને નકામી વસ્તુ પડી રહે.
તો હાલો ફટાફટ આપણે નીકળીએ જલિયાવાલા બાગ. ભાઈ ભાઈ અહીંયાની માર્કેટ તો જુઓ તમે, ઓહો એ જાત જાતની વસ્તુ મળે છે ને અહીંયાનું કલ્ચર જોવાને મને બહુ મજા આવી ગયો. બાકી અત્યારે આપણે જવાનું છે જલિયાવાલા બાગ ને અત્યારે આપણે જ્યાં છીએ જો અંદર, જો આપણી જલિયાવાલા બાગમાં છે ને એન્ટ્રી થઈ ગઈ છે. હવે અહીંયાની જે જે ઘટના થઈ હતી ને બધું તમને શાંતિથી સમજાવશું, જેટલી અમારી પાસે ઇન્ફોર્મેશન આવે એટલી. જો આ જે પ્લેસ છે ને ત્યાંથી છે ને અંગ્રેજો આપણા ઉપર ગોળી ચલાવી. જો અહીંયા લખ્યું છે લોકો પર ગોલી યહાં સે ચલાવી ગઈ હતી. જો અહીંયાથી ઊભી રહીને ચલાવી છે. અહીંયા આપણે જો લેન્ડમાર્ક આપેલો છે. અત્યારે અમે છે ને જલિયાવાલા બાગમાંથી એક્ઝિટ લઈ લીધી છે, કારણ કે ઓલરેડી દોઢ ને પાંચ થઈ ગઈ છે અને અમારે છે ને બે વાગે તો વાઘા બોર્ડર માટે નીકળવાનું છે, પણ જલિયાવાલા બાગમાં બહુ ટાઈમ લાગશે એટલે અમે કીધું કાલ આવીને કાલ જોઈ લેવું. એટલે થોડું ઘણું તમને ગ્લિમ્સ બતાવી દીધા, લગભગ બે કલાક જેવું વહી જાય એટલે કાલ જ બતાવશું. જાડુ વાઘા બોર્ડર માટે નીકળવાનું છે, એના માટે પેલા નીકળી જાય હવે.
અને કાલે આપણે ફરીથી જલિયાવાલા બાગ આવશું. અત્યારે આપણે વાઘા બોર્ડર રહ્યા જઈએ.
અને જો અત્યારે અમે અહીંયા માર્કેટમાં રખડીએ છીએ, થોડું ઘણું જોઈ લઈએ પછી નીકળીએ. પહેલા જો અમે ભીડની હારવાર આવતા હતા, હવે ભીડનો અગેન્સ્ટ ચાલીએ છીએ, કારણ કે બધા આમ આવે છે, અમે આમ જઈએ છીએ. જાડુ એટલી બધી અહીંયા છે ને શોપિંગની દુકાનો જોઈ છે ને તો ગાંડી થઈ ગઈ, ક્યારની કે અહીંયા ઉભું રહેવું છે, અહીંયા ઉભું રહેવું છે.
અરે અહીંયા સો રૂપિયાના ત્રણ ચશ્મા, ગોગલ્સ આપણે જે પહેરીને આપે છે, બોલો. પણ અમારી પાસે ઉભો રહેવાનો ટાઈમ જ નથી, એટલે અમે તરત હાલતા થઈ જઈએ. જો કઈ જોઈ નથી શકતા.
ક્યારનો વિચારું છું કે આ મહાપુરુષ કોણ છે, જો તમને ખબર હોય તો ફટાફટ કોમેન્ટ કરજો, કારણ કે કોઈક મહાન યોદ્ધા થઈ ગયા હશે એટલે એનું જો સ્ટેચ્યુ બન્યું છે. તમને ખબર હોય તો કોમેન્ટ કરો, મને તો નથી ખ્યાલ. પંજાબમાં આવો ને તમને ટ્રેક્ટર ન જોવા મળે રસ્તામાં તો તમે હું પંજાબ જોયું. જો વિડીયો સોંગમાં બતાવો ને આપણને બોલીવુડ વાળા કે જો ટ્રેક્ટર, તો ટ્રેક્ટર આપણને જોવા મળી ગયું છે, સ્પીકર વાળો પાછું જોઈ લે. ખબર નહીં આગળ શું હશે, પણ ટ્રેક્ટરની જો લાઈન થઈ ગઈ છે, કઈક ધાર્મિક વસ્તુ ચાલી રહી છે, પણ ખબર નહીં શું છે, પણ ટ્રેક્ટરની લાંબી લાઈન થઈ ગઈ છે. તો ફાઇનલી વાઘા બોર્ડર અમે પહોંચી ગયા છે ને પાર્કિંગમાં ગાડી મૂકી દીધી. જાડુ મેં મસ્ત મજાનો જો ભારતીય ઝંડો કરાવી દીધો છે અને આપણે અહીંયા સૈનિકને આપણે સપોર્ટ કરવા આવ્યા છે, મોજ કરવાની છે. શું કેવું?
હાલો હવે આપણે અંદર જઈને જોઈએ હું વસ્તુ છે. અહીંયાથી છે ને પાકિસ્તાનનો ઝંડો હોતન દેખાય છે, એટલે આપણે ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર અત્યારે આવ્યા છે.
અહીંયા એક બાજુ છે ને ઇન્ડિયાનો ઝંડો છે ને એક બાજુ પાકિસ્તાનનો ઝંડો. ખમો તમને બતાવું. જો આ છે ને એ ભારતનો ઝંડો છે ને આ પાકિસ્તાનનો ઝંડો છે, આપણે ત્યાં જવાનું છે. ફાઇનલી આપણે જો લાઈનમાં ઉભા રહી ગયા છે, લેડીઝની લાઈન અલગ છે, જેન્ટ્સની અલગ છે, એટલે અમે ત્રણેય જો આ લાઈનમાં છીએ. હવે અહીંયા છે ને બધું ચેકિંગ ને એવું થાય ને પછી આપણને એન્ટ્રી મળશે અંદર. જાડુ એ જો પોપકોર્ન લઈ લીધા. જાડુ કે આપણે પરેડ જોતો તો પોપકોર્ન ખાવાનું છે, હજી અમારે તેટલા બધા કુલચા હેલા નથી, આમનો ટાઈમ પાસ માટે ને જાડુ.
એવું નહીં, મને ભૂખ લાગે તો પછી ત્યાં ન મળે તો એટલે મેં એક પોપકોર્ન લઈ લીધા. અને આમે હું પોપકોર્ન જોઉં ને એટલે મને ખાવાની બહુ ઈચ્છા થઈ જાય.
કાંઈ નહીં, પોપકોર્ન ખાતા ખાતા પરેડ જોવું, એન્જોય કરશું. અને જો આપણે અહીંયા ઇન્ડિયાનો ઝંડો જો બાકી, ઓહો કેવડો મોટો છે.
તો આપણો ભારતીય ધ્વજ કેટલો મોટો અહીંયા લાગેલો છે. મારી જિંદગીમાં મેં આવડો મોટો ધ્વજ છે ને પહેલી વાર જોયો હશે. અને અહીંયા બધા માણસો છે ને આવી રીતે અહીંયા ધ્વજ કરીને આવે છે, ધ્વજના મફલર મળે છે, ટોપી મળે છે, તો બધું છે ને કેસરી, સફેદ, લીલા કલરનું અહીંયા બધી વસ્તુ મળે છે.
જો આપણા ભારતીય સેનાનો ખાલી તમે ટ્રક જો કેવડો મોટો છે એ બાપા, એના ખાલી તમે ટાયર જુઓ, પછી એની બોડી જુઓ ને તો બાકી જોરદાર છે. જો જો આપણી ભારતીય સેનાની જો અહીંયા તોપ છે. હવે આને શું કહેવાય એ તો આપણને ખબર નહીં, પણ આપણે તો મૂવીમાં જોઈએ ને તો આને તોપ જ આપણે સમજીએ છીએ. એટલે મેં તમને કીધું કે આ તોપ છે આપણી. સીટ ઓલમોસ્ટ બધી ભરાઈ ગઈ છે, એટલે આ બાજુ અમને જગ્યા મળે એમ નથી. હવે આ બાજુ આપણે જગ્યા ગોતવાની છે. અને અહીંયા જો પરેડ થાય, આ બાજુ ભારત છે અને ઓલી બાજુ જો પાકિસ્તાન છે. અહીંયા એવું છે કે તમે વહેલા આવો ને તો તમને છે ને આગળ જગ્યા મળે. અમે વહેલા આવવાની ફૂલ ટ્રાય કરી છે, તો બી અમારાથી પહેલા પણ પબ્લિક આવી ગયો. એટલે હવે આપણે છે ને ગોતવાની છે સારી સીટ, જ્યાંથી આપણને પરેડ મસ્ત દેખાય.
તો અમે જગ્યા ગોતીને તો અમને આગળ જગ્યા મળી ગઈ હતી, પણ ત્યાંથી અમને એટલું બધું બરોબર નહોતું દેખાતું ને તો જો અમે પાછા ઉપર વહી આવ્યા છે ને અહીંયા જો અમે અમારી જગ્યા ગોતીને બેસી ગયા છે.
જો અમે અહીંયા બેઠા છે ને ત્યાંથી આવો વ્યૂ આવે છે. થોડીક દૂર છે પરેડ ને એવું કરવાનું, પણ કાંઈ વાંધો નહીં, જગ્યા છે ને જ્યાં મળી ત્યાં બેસી ગયા છે. ફરી એકવાર અમે છે ને લોકેશન ચેન્જ કર્યું છે. અમે આમ છે બેઠા હતા ને ત્યાંથી અહીંયા આવી ગયા, કારણ કે અહીંયાથી મસ્ત પટ્ટો આખો ક્લિયર દેખાય ને. એટલે જો આ જે તમને પબ્લિક દેખાય છે ને આજે, એ બધા છે ને પાકિસ્તાનના છે. એ લોકો ત્યાંથી જો આવ્યા છે, ઇન્ડિયા વાળા આ બાજુથી આવ્યા છે. અહીંયા બેઠા છે ને એવી મસ્ત ફિલિંગ આવે છે ને એ વાત જવા દો, જોરદાર મજા આવે છે ને. એમ બૂમ પડવાની ઈચ્છા થાય છે કે ભારત માતા કી જય. હું કેવું જાડુ?
ભારત માતા કી જય.
જય. અત્યારે તમે જો આખું એટલે આખું સ્ટેડિયમ છે ને માણસોથી ભરાઈ ગયું છે ને બધામાં જો ફૂલ એનર્જી આવી ગઈ છે. જો અત્યારે જામો પડી ગયા ને બધા ઉભા ઉભા જોવે છે. જો બાકી.
જો પરેડ તો પૂરી થઈ ગઈ છે અને હું ને જાડુ જો બધા બેઠા છે અહીંયા. હવે ટૂંક સમયમાં આપણે છે ને ગોલ્ડન ટેમ્પલ ને આપણે બીજું શું ત્યાંની માર્કેટમાં આટો મારવા માટે નીકળશું. આજે આપણે ગોલ્ડન ટેમ્પલ જોઈ લેવાનું છે ગમે એમ કહીએ ને જાડુ.
હમ આજ ગોલ્ડન ટેમ્પલ જોઈ લેવું અને પરેડમાં એટલી મજા આવી કે વાત જવા દો. સૌથી બેસ્ટ એક્સપિરિયન્સ હોય ને જિંદગીનો, તો મને લાગ્યો કે આ એક્સપિરિયન્સ છે.
ભારતીય સેનાની આર્મીની જે એનર્જી જોવો ને, હાય હાય હાય, એમાં એ લોકો કહે ને કે ભારત માતા કી તો કે જય, મોજ પડી ગઈ કા, આમ જુસ્સો લાવી દીધો અંદર.
બહુ મોજ પડી. જો અહીંયા આપણને પાછી સાલ ગમી ગઈ તો ત્રણ સાલ લઈ લીધી છે. આ આપણે દેવા લેવા માટે જ લીધી છે. તમને કીધું તું ને કે સ્વેટર ને એવું લઈને તો ફિટિંગમાં છે ને બહુ ડખાતા, એના કરતા આપણે શોલ લઈ લીધું છે ગિફ્ટ દેવા માટે. અત્યારે તો વિચાર્યું છે કે મારી નણંદને, મારા સાસુને ને મારી નાની બેન છે ને એને દેવું. હવે ઘરે જઈને વિચારશું, જે ગમે ને લઈ લે.
તો ફાઇનલી પાછા અમે પહોંચી ગયા છીએ બાઘા બોર્ડરથી.
ગોલ્ડન ટેમ્પલ.
અહીંયા હિન્દીમાં બધા બાઘા બોર્ડર કે એટલે બાઘા બોર્ડર ને આપણે ગુજરાતીમાં વાઘા બોર્ડર. અને પાછા આપણે ગોલ્ડન ટેમ્પલે આવી ગયા છે. હવે આજે આપણે એને અંધારામાં છે ને રોનક જોવાની છે, ખાસ કરીને નાઇટમાં, હે ને.
અને અત્યારે અમે જે આ એરિયામાં છીએ ને, અમે રોંઢે આવ્યા હતા અને અત્યારે રાતે આવ્યા હતા, તો આખી રોનક બદલાઈ ગઈ છે. લાઇટિંગ બાઇટિંગની સિરીઝ લાગેલી છે, તો આવું અલગ જ લાગે છે બધી વસ્તુ.
જે તમને કીધું હતું કે જલિયાવાલા બાગમાંથી અમે એક્ઝિટ લઈ લીધી હતી, એ આ જ એરિયો છે. અને જલિયાવાલા બાગ તો કાલ જોવું, આજ જોવું તો પણ ટાઈમ નતો એટલે, હે ને.
અત્યારે બંધ થઈ ગયું હશે. હવે અત્યારે આપણે જાય છે ગોલ્ડન ટેમ્પલ અને પછી આપણે કરવાની છે શોપિંગ.
હાલો તો એ કરી નાખી શોપિંગ. મને એવું લાગતું હતું કે પંજાબ આવશે ને જાડુ એટલે ઠંડી છે ને ઓછી થઈ જાય, પણ ઠંડી વધતી જાય છે અત્યારે નાઇટમાં તો એટલી છે ને વાત જવા દ્યો.
હા, એમાં એવું છે કે આપણે શિમલા, મનાલી કે ડેલહાઉસી ગમે ત્યાં ગયા ને તો ત્યાં આપણે રાતે આવા ટાઈમે છે ને કાં તો ગાડીમાં હોય અને કાં તો આપણે હોટલ પહોંચી ગયા હોય. આપણે પહેલી વાર પંજાબમાં આવી રીતે બહાર ફરી છે એટલે તને ઠંડી વધારે લાગે.
કાંઈ નહીં, હવે આ ઠંડીમાં જાડુ શોપિંગ કરવી છે તો હવે આવી રીતે શોપિંગ કરશું, હાથ પગ અંદર નાખીને.
ખીચામાંથી પૈસા જાહે અને પ્લસ એને થેલાઈ ઉચકવા પડશે, એટલે ઠંડી વધી જવાની છે નીરવ.
કાંઈ વાંધો નહીં, સહન કરી લઈએ હવે. ફાઇનલી આપણે ગોલ્ડન ટેમ્પલે પહોંચી ગયા છીએ અને હવે આપણે અંદર જાવું. જાડુને જો ઠંડી વાય એટલે ટોપો બોપો પહેરી લીધું છે, ડ્રેસ ઉપર સ્વેટર ને ટોપો કા.
પણ ઠંડી હોય તો શું કરવું, ઠંડી કોઈની હગી ન થાય. ડ્રેસ ઉપર સ્વેટર હાલે ને છાલે આવે ને હજી કાંક હોય ને તો ઈ ઓઢી લો.
ઓહો, ગોલ્ડન ટેમ્પલ નો શું લુક આવે, તમે ખાલી જોવો તો ખરા. આગળ પાણી છે ને પાછળ જો ગોલ્ડન ટેમ્પલ. ભાઈ ભાઈ નાઇટ નો વ્યૂ તો એકદમ મસ્ત છે. તો ફાઇનલી મેં અને જાડુ એ ગોલ્ડન ટેમ્પલ છે ને જોઈ લીધું છે. અને અહીંયા છે ને આપણે આવી રીતે માથે રૂમાલ બાંધીને જવાનું, તેનો મેં અર્થ પૂછ્યો ને ખાસ કરીને અહીંયાનો લોકલ ને, તો એણે એવું કીધું કે આપણે ગુરુદ્વારામાં છે ને ટૂંકમાં તમે નંગા સર નહીં જા શકતે, એટલે આપણે ખુલ્લા સરથી ન જઈ શકીએ.
આપણે ઉઘાડું માથું ટૂંકમાં ન રાખી શકે, કાં તો તમારો રૂમાલ બાંધી દેવાનો, છોકરીઓ હોય તો દુપટ્ટો શોલ ગમે તમે ઉપર ઓઢી શકો છો, પણ ખુલ્લું માથું નહીં રાખો.
હમ અને અમે આ છે ને બાર થી દસ રૂપિયાનું લોકલમાંથી લીધું છે. પણ અહીંયા તમે કદાચ આ બાંધી નહીં આવો ને તો રૂમાલ બી તમારો ચાલશે જેન્ટ્સને, અને લેડીઝને દુપટ્ટો ચાલશે, અને અથવા આવું જોતું હોય ને તો અહીંયા મળી જશે, બહાર મળે જ છે.
બાર ઢગલો પડ્યો તો તમારે જોતો હોય તો ફ્રીમાં લઈ લો, પણ અમે અગાઉ આગળથી લઈ લીધું હતું એટલે અમે એ બાંધી દીધો છે રૂમાલ. અમારે ગોલ્ડન ટેમ્પલ કેટલા ટાઈમથી આવતું તો ફાઇનલી અમારે ગોલ્ડન ટેમ્પલ અવાઈ ગયું. જો અમારા પેકેજમાં નહોતું થતું ને તો અમે સ્પેશિયલી ગોલ્ડન ટેમ્પલ અને વાઘા બોર્ડર માટે છે ને અમૃતસર કરાવ્યું હતું. તો ફાઇનલી આજે આવી ગયા અને અહીંયા આવીને જો એટલું આમ લાઈનો એટલી લાગી છે ને કે વાત જ આવવા દો. લોકો એમ કહે છે અઢી અઢી કલાકે છે ને તમારા માથા ટેકવાનો નંબર આવશે, એટલી લાંબી લાઈનો લાગેલી છે. કારણ કે આજે એ લોકો કહે છે કે આજે એ લોકોને કંઈક ફેસ્ટિવલ લોહરીનું કંઈક હશે મહત્તમ, અને કાં તો રવિવાર છે ને એટલે આટલી ભીડ છે એવું કહે છે બધા.
રાતના સમયે તમે ખાલી ભીડ જો, ટુરિસ્ટ છે અહીંયાના લોકલ છે, બધા લોકો રાતના સમયે તમને જોવા મળશે, કારણ કે અહીંયાનું લાઇટિંગ જો આ હા મસ્ત છે. અને આ છે ને ગોલ્ડન ટેમ્પલ નો બહારનો વ્યૂ છે. જો સામે છે ને બૂટ ને એવું બધું કાઢવાનું છે, પછી આ બાજુ છે ને તમારા પગ ધોવાના છે, અને પછી છે ને અહીંયા તમારા પગ ધોવાના છે, પછી એન્ટર થવાનું હોય.
આટલા ઠંડીમાં આરસમાં હાલી છે ને તો પગ હાવ નિર્જીવ થઈ ગયા હોય ને સૂન થઈ ગયા હોય ને એવું લાગે છે, કઈ ફીલ જ નથી થતું. બોલો એટલી ઠંડી લાગે છે પગમાં.
મને તો ખબર જ નથી પડતી મારા પગ છે એટલા તળિયા ઠંડા છે ને. વાત જવા દે, હાલ ફટાફટ આ કાર્પેટ માલી નકર આમાં મરી જાવ. હાલ તો જાડુએ જો એની શોપિંગ ચાલુ કરી દીધી.
તો હાલો હાલો દોડવા માંડી.
હું જાડુ લીધું?
જો આપણે આ બે બ્રેસલેટ લીધા છે, બે બહુ મસ્તના છે. જો બે ભેગા થઈ ગયા છે અને કોમેન્ટમાં કહેજો કેવા લાગે છે.
બે ભેગા થઈ ગયા છે.
તો અહીંયા તમે વેરાયટી જોવો ને જાત જાતની ભાત ભાતની એટલી વસ્તુ છે ને કે તમે કન્ફ્યુઝ થઈ જાઓ તમારે શું લેવું ને શું નહીં.
જો અહીંયા તમને છે ને બધી ખરીદી એટલે ખરીદીની દુકાન જોવા મળશે. જાડુ ઘણું ખરી વસ્તુ સસ્તું છે કા?
હમ બહુ સસ્તું છે ને નાની નાની જૂતી તમે જોવો, પણ આવડું નાનું કોઈ છે નહીં, નહીતર આપણે લઈ લે. કેટલી ક્યુટ છે, આવડી નાની નાની મોજડી છે, બોલો આવડી આવડી છે.
ઘણું ખરું અહીંયા જો લેવા જેવું સારું સારું. તો જો ઠંડી ભલે ગમે એ હોય પણ સોફ્ટી ખાવાની હોય એટલે જો બધા લોકો જો સોફ્ટી ની મહેફિલ માણે છે. જાડુ
બહુ મોંઘી સોફ્ટી છે એટલે ભાવ પૂછતા નહીં પ્લીઝ તમે લોકો.
ભાવ ન પૂછતા કારણ કે દસ રૂપિયાની સોફ્ટી છે.
દસ રૂપિયા આપણી ન્યાય નથી મળતી, બોલો.
મસ્ત છે સોફ્ટી. આ લોકો કહે છે, મેં તો હજી નથી ખાધો, ટ્રાય કરીએ. એક નંબર.
મસ્ત.
જાડુ આપણે ફરવા આવ્યા છે હો, નકરી ખરીદી કરવા નથી આવ્યા.
મારી પાસે ઓલરેડી બહુ બધી બંગડી પડી છે, પણ મને બંગડી યાર હું નાનેથી હતી ને ત્યારથી મને એટલો પ્રેમ ને પેલા હું નાની હતી ને તો કાચની બંગડી હાથમાં પહેરી હતી જ્યારે મારી મમ્મી યાર માર્કેટમાં જાતી ને ત્યારે, એટલે મને બંગડી બહુ એટલે બહુ જ ગમે. હું પહેરું ન પહેરું પણ મને લેવી બહુ ગમે. તો જો આપણે અહીંયાથી છે ને કોટ સેટ લઈ લીધો છે. પેન્ટ જો અહીંયા તમને બતાવી દઉં, આ પેન્ટ છે અને ઉપરનું આ રીતનું છે, શિયાળામાં પહેરે ને એવું લઈ લીધું છે અહીંયાથી. કેવું છે કોમેન્ટમાં કહેજો.
જાડુ તે આ કોટ સેટ લીધો ને એ લગભગ આપણે અહીંયાથી લેવીને તો ચારસો પાંચસો યા તો સાતસો આઠસો જેવી ક્વોલિટી પ્રમાણે.
હા
અહીંયા કેટલા મળ્યું કે દર્શકોને?
અહીંયા ખાલી બસો રૂપિયાનો હતો એટલે મેં લઈ લીધો છે. અને કલર એટલા બધા હતા ને, પણ મને બ્લુ કલર ગમ્યો એટલે બ્લુ કલર લીધો છે. જો કે મેં આ મારી હાટું નથી લીધો, વીવુ માટે લીધો છે, મારી જે ભાણકી છે ને બેન એની માટે. જો આપણે અર્થુ માટે ટી શર્ટ લઈ લીધું છે બુઆ કી જાન વાળું.
બુઆ કી જાન, કારણ કે અર્થુની બુઆ છે ને.
હા, અને જો એમાં બે જ કલર છે, યલો અને બ્લેક. મને યલો ઓછો ગમ્યો એટલે આપણે બ્લેક કલર ચૂઝ કર્યો છે.
બ્લેકમાં વ્હાઈટ અને ગુલાબીનું મસ્ત કોમ્બિનેશન છે.
આમાં બહુ બધું લખેલું છે, મમ્મી પપ્પા કી જાન, દાદા દાદી કી જાન, પણ હું એની બુવા થાઉં છું એટલે બુવા માટેનું મેં લીધું છે. તો જો મારો બેનનો ભાણિયો વિવાન છે ને એના માટે આપણે લીધું છે માસી કી જાન. અને હવે ત્રીજું આપણે લઈશું ટીચકુભાઈ હાટે મામુ કી જાન. તો ત્રણ ટી શર્ટ આપણે લીધા છે, અર્થુ માટે બુવા કી જાન, વિવાન માટે માસી કી જાન અને ટીચકુ હાટે મામી કી જાન નથી એટલે આપણે મામુ કી જાન લઈ લીધું.
કાંઈ વાંધો નહીં, જો માસી કી જાનને પેક કરજો.
માસી કી જાન ને પેક કરી દે, મામુ કી જાન જોઈ લઈએ આપણે. તો ટીચકુમાં આપણે કલરના ઓપ્શન નથી જોવા, એક જ છે ટીચકુ માપનું સૌથી નાનામાં નાનું, તો આપણે લઈ લીધું છે મામુ કી જાન ટીચકુ માટે. જોવો કલર એ મસ્ત છે, રામા કલર.
ટીચકુને મજા આવી જવાની છે.
ટીચકુ ને અર્થુ ને વિવાન ને મોજ પડી જવાની.
ફાઇનલી શોપિંગ વોપિંગ પતી ગઈ છે અને ટેમ્પલે આપણે વિઝિટ થઈ ગયું છે. તો હવે આપણે હોટલે જો નીકળી ગયા છીએ. અમારી ગાડી તો નીકળી ગયા છે ડ્રાઈવર સાહેબ, એટલે અમે બધા રિક્ષામાં જઈએ છીએ. જો અત્યારે ઠંડી છે, એમાં હું આગળ બેઠો રિક્ષા, બોલો ભૂકા કાઢી નાખે એવું છે.
તો આપણે અમૃતસરમાં આપણી હોટલમાં આવી ગયા છીએ. બપોરે આવી ગયા હતા પણ રૂમમાં આપણે નહોતા આવ્યા હતા, અત્યારે રૂમમાં આવી ગયા છીએ. તમને રૂમ ટૂર પહેલા બતાવી દઉં. તો સૌથી પહેલા તો જો રૂમમાં એન્ટર થાવ ને એટલે અહીંયા કબાટ આપેલો છે અને એની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જો અહીંયા બધા છે ને બ્લેન્કેટ આપે છે, એની મસ્ત કામ કરે છે, જેનાથી આપણને થોડી ઠંડી વાતી હોય ને તો ઓઢી હોય. પછી અહીંયા જો મિરર આપેલો છે, અહીંયા તમે બધું સામાન મૂકીને તૈયાર થઈ શકો છો. અમે જો આ નીચે અત્યારે થેલા મૂકી દીધા છે. અને અહીંયા જો અમે શોપિંગ કરી નીરવનું લેપટોપ બેગ ને બધી વસ્તુ જો અહીંયા મૂકેલી છે. પછી અહીંયા ટીવી આપેલી છે જે આપણે ક્યારેય યુઝ નથી કરતા. પછી આ નીરવ માટેની ચેર છે, એમ કહું તોય હાલે, કારણ કે નીરવ જ અહીંયા બેસીને કામ કરશે, તો અહીંયા બેસીને નીરવ કામ કરી શકે છે, ખાવું પીવું હોય તો ખાઈ પી શકે છે. પછી આ બહુ મસ્ત મજાનું જો એક સ્ટૂલ આપેલું છે, મને લાગે આની ઉપર બેસીને આપણે તૈયાર થવું હોય તોય થઈ શકી અને એમનું નોર્મલ બેસવું હોય તોય બેસી શકી નાસ્તો કરવા માટે. અને આ આપણો મસ્ત મજાનો બેડ છે અને અહીંયા જે એસી છે જે અત્યારે યુઝ નહીં આવે, તો એકદમ સિમ્પલ રૂમ છે, મસ્ત મજાનો છે. અને મેઇન ઇમ્પોર્ટન્ટ અમારી જે આ હોટેલ છે ને એ છે ને એકદમ ગોલ્ડન ટેમ્પલ એ બધાથી છે ને એકદમ નજીક આપેલી છે, એટલે મને લાગે કે રૂમ સિમ્પલ હોય ને તો હાલે, પણ તમારે ડિસ્ટન્સ નો કાપવો પડે, ફટાફટ બધી જગ્યાએ પહોંચી જાવ. તો જો બધા ડિનર માટે આવી ગયા છે ને સૌથી પહેલા સૂપ આવ્યું છે. તો ટોમેટો સૂપ છે તો સારું, પણ આ છે ને સહેજ ખાટું છે. આપણે બધી વસ્તુ ગળી પીને તો છે ને સહેજ સુગર મગાવી છે, હમણાં એ ભાઈ આવે ને સુગર લઈને, એટલે આપણે આની અંદર નાખીને હલાવીને પછી પીવા માંડવાનું છે. અને નીરવ, તને એક વાતની ખબર છે?
શું?
આપણે પંજાબી કાયમી ખાઈશ, પણ પહેલી વાર આપણે પંજાબનું પંજાબી ખાવાના છે. બોલ.
કાંઈ વાંધો નહીં, આજે પંજાબનું પંજાબી ખાઈ લઈએ.
ઈ ભાઈ અમને પૂછ્યું કે તમારે મેન્યુ ચેન્જ કરાવવું હોય તો અમે કાયમી ચેન્જ કરાવતા હતા, પણ આ વખતે કીધું કે અમારે કાંઈ મેન્યુ ચેન્જ નથી કરાવવું, તમે છે ને અમને છે ને પંજાબી જ ખવડાવો, કારણ કે પંજાબનું પંજાબી કંઈક અલગ હોય તો આપણને શું ખબર, એટલે આપણે અહીંયા ટ્રાય કરી પણ તમને કેવું કેવું છે અહીંયાનું પંજાબી. તો જો આપણે શુગર નાખ્યું ને પછી આપણું સૂપ બહુ ટેસ્ટી થઈ ગયું છે, તો હવે આપણે પીવા માંડીએ. તો મેં તમને કીધું હતું કે પંજાબનું પંજાબી કેવું લાગે છે ને હું તમને કહું. પંજાબનું તો મે બી પંજાબી સારું જ હશે, પણ અમે જે હોટલમાં રોકાણે ને એનું પંજાબી છે ને બધાને એવરેજ લાગ્યું. ગાજરનો હલવો હતો, પછી બે શાક હતા, રોટલી હતી, દાળ ભાત હતા, બધી વસ્તુ હતી. બધી વસ્તુ આમ સારી હતી, પણ મને એવરેજ ભાવી. જો કે આમ તો મેં તમને છે ને મેં ખરીદી કરી ની બતાવી દીધી હતી, તો ફરીથી તમને એકવાર બતાવી દઉં. તો જો મેં આ ત્રણ શાલ લીધી છે મારા નણંદ, સાસુ અને મારી નાની બેન માટે. પછી આ બે બ્રેસલેટ લીધા છે, એમનામ લીધા છે, ખબર નહીં કોની માટે લીધા છે, બાકી તો હું રાખી લઈશ, કોઈકને ગમશે તો એમને આપી દઈશ. અને બાકી જે મારી મોસ્ટ ફેવરેટ વસ્તુ છે ને એ જો આ ત્રણ ટી શર્ટ છે, મારો ભાણિયો, મારો ભત્રીજો અને મારા નણંદનો ભાણિયો, એટલે મારા બે ભાણિયા અને ભત્રીજા માટે લીધું. જો મામુ કી જાન, માસી કી જાન, બુઆ કી જાન, તો ત્રણેય માટે આપણે મસ્ત ટી શર્ટ લઈ લીધા છે. અને મારી ભાણકી છે, એકની એક ભાણકી છે મારી બેનની છોકરી, એની માટે છે ને આપણે આ કોટ સેટ લીધું છે. જો તો આટલી ખરીદી આપણે ટોટલ આજ કરી છે. આમાંથી એક કોઈ કદાચ આ બ્રેસલેટ હું રાખું તો રાખું, બાકી એક કોઈ ખરીદી મારી માટે નથી કરી, બધા લોકો માટે જ કરી છે.
તો આજનો વ્લોગ આપણે એન્ડ કરવાનો છે જાડુ. અમૃતસરમાં આપણે તો લગભગ પંજાબે પહેલી વાર આવ્યા છીએ અને અમૃતસરે પહેલી વાર આવ્યા. તને કેવું લાગ્યું અમૃતસર?
મને બેસ્ટ લાગ્યું. મને એવું થયું કે મારે છે ને અહીંયા વધારે રોકાવું હતું, પણ એટલું બધું નહીં રોકાવાય, કેમ કે આપણે જ્યારે પેકેજ પૂરું થઈ જાય તો આપણે ઘરે જવાનું હોય. કાલે આપણે ફરવા જાવું, પણ અમારે હજી એવું થઈ ગયું કે વધારે દિવસો અમૃતસરમાં કરાવ્યો હોત ને તો સારું હતું. એને નહીં તો
મજા આવી ગઈ અમૃતસરમાં, ખાસ કરીને વાઘા બોર્ડર બહુ મજા આવી ગઈ. પછી અહીંયા આપણે ગોલ્ડન ટેમ્પલની બાજુમાં છે ને ખરીદી, એમાં મજા આવી ગઈ. અને I hope કે તમને બી અમૃતસર વાળો અમારા વ્લોગ છે ને બહુ ગમ્યા હશે. શિમલા, મનાલી, પછી ડેલહાઉસી, અમૃતસર વાળા વ્લોગમાં તમને મોજ કરાવી દીધી છે.
ડેલહાઉસી.
તો આગળ બી હજી ઘણા ખરા ટ્રીપના વ્લોગ આવશે, એમાં મોજ કરાવવાના છે. જાડુ, શું કેવું છે લોકોને?
તો તમે છે ને આ શિમલા મનાલી વાળા બ્લોગને બહુ પ્રેમ આપ્યો છે, તો તમે આવી જ રીતે પ્રેમ આપતા રહેજો અને તમારે કઈ ટ્રીપ આગળ જોવી હોય એ અમને કોમેન્ટમાં કહેતા રહેજો, જેથી અમે આગળ ટ્રીપ પ્લાન કરીને તો તમારે જે જોવું હોય ને એ અમે ધ્યાનમાં રાખીને ટ્રીપ પ્લાન કરી. તો I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી bye bye.
Bye bye.